ધોરણ 8ના વિદ્યાર્થીઓ છે. રાઠોડ દીક્ષિતા તુલસીભાઈ.
આવતા રહ્યો અહીંયા, આવતા રહ્યો. આ બધાય આવતા રહ્યો, અહીંયા જગ્યા ઘણી બધી છે.
ત્યારબાદ અમારા ફાઇલના દાતા વિનોદ સાહેબ, વિનોદભાઈ હીરાભાઈ રાઠોડ.
તથા બહેનો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ. મારે એક વાત કહેવી છે, સાંભળવા નમ્ર વિનંતી. બધા ઘરમાં એક દીકરી હોવી જરૂરી છે સાહેબ, કેમ કે માણસને ખબર તો જ પડે કે પોતાની દીકરી રડે છે તો કેટલી તકલીફ થાય છે. બીજાની દીકરીને દુઃખ આપવા પહેલાં તમે પણ વિચાર કરશો કે એ પણ કોઈની દીકરી છે. દીકરી સુરત તો વહુ ચંદ્રક, આખરે જ અંજવાળું તો બંને આપે છે. એક ભલે તમારા ખોળામાં રમી હોય, પણ બીજી તેની માનો ખોળો મૂકીને આવી છે. માનું છું કે દીકરી વહાલનો દરિયો છે, તો વહુ પણ લક્ષ્મીનો અવતાર છે.
વાહ ગૌરીબેન.
ના તથા ગામના વડીલો અને મારી નાની બહેનો, બધાને નવા વર્ષના રામ નામ અને જય શ્રી કૃષ્ણ. આજે હું મા બાપ વિશે થોડુંક બોલવા માગીશ, તો તમે બધા ધ્યાનપૂર્વક સાંભળો એવી મારી નમ્ર વિનંતી. મેં એની આંખમાં દુવા જ જોઈ છે. મેં સ્વર્ગ તો નથી જોયું, પણ મેં મારી મામાં જ સ્વર્ગ જોયું છે. પપ્પા લીમડાના પાંદડા જેવા હોય છે, કડવા હોય છે, પણ છાંયો હંમેશા મીઠો જ આપે છે. આપણા ઘરની વન મેન સરકાર એટલે પપ્પા, આપણા ઘરની કિંગ ઓફ કિચન એટલે મમ્મી. આપણે સહનશીલ બનાવે એ પપ્પા, આપણે સંવેદનશીલ બનાવે એ મમ્મી, ઠેસ વાગે ને મલમપટ્ટી લગાવે એ મમ્મીને એ વાગેલી ઠેસની ધૂળ કાઢે એ પપ્પા, હિંમતનો દરિયો, ક્રોધનું ઝાડ એટલે પપ્પા, સંતાનો સંરક્ષણની સલામતી એટલે મમ્મી, એક શ્રીફળ જેવું વ્યક્તિત્વ એટલે પપ્પા, દુઃખનું ફિલ્ટર અને સુખનું પોસ્ટર એ વ્યક્તિત્વ એટલે મમ્મી. નમસ્તે, thank you.
હું તમને ગુડ મોર્નિંગ, મારું નામ માનવ છે. તમને બધાને નવ વર્ષના જય શ્રી કૃષ્ણ, રામ રામ. મારું નામ માનવ છે. હું રાઠોડ, મારા પપ્પા નામ દિનેશભાઈ, મારા મમ્મીનું નામ ઈશિતાબેન. હું આજે એક તમને ટોપીવાળો ફેરિયો ને વાંદરાઓની વાર્તા કરીશ. એક ટોપીવાળો ફેરિયો તે એક ગામેથી બીજા ગામે જતો હતો. રસ્તામાં મોટું બધું જંગલ આવ્યું, તેને થાક લાગી ગયો. પછી એ મોટું બધું ઝાડવું જોયું. એ બાજુમાં પેટી રાખીને આરામ કરવા લાગ્યો. થોડીક વાર થઈ તો એને ઊંઘ આવી ગઈ. પછી એ ઝાડવા ઉપર વાંદરાઓનું ટોળું બેઠું હતું. એક વાંદરાએ કીધું કે આ ફેરિયો સૂઈ ગયો છે, આપણે એની ટોપીઓ લઈ લે. પછી ધીમે ધીમે ઉતરી વાંદરાઓએ પેટી ખોલીને ટોપીઓ લઈને ઉપર ચડી ગયા. પછી ફેરિયાની ઊંઘ ઉડી. જોયું, પેટી ખુલેલી હતી, એમાં એક પણ ટોપીઓ હતી નહીં. તો એને ચિંતા થઈ. એ આજુબાજુ ગોતવા માંડ્યો. તેને થયું કે મારી ટોપીઓ કોણ લઈ ગયું? તેને વાંદરાઓની કિટિયારી સંભળાઈ. એ ફેરિયાને ખૂબ ગુસ્સો આવ્યો. એ એક પાણો ઉપાડીને વાંદરા ઉપર નાખ્યો. વાંદરા વટેવા નહીં, એ ઝાડના ફળ તોડીને ફેરિયા ઉપર નાખ્યા. ફેરિયા તો વિચારમાં લાગી ગયો. એ પછી ફેરિયાને એક યુક્તિ સૂઝી, હું જેવું વર્તન કરું છું તેવું જ વાંદરાઓ કરે છે. પછી ફેરિયાએ પોતાની ટોપી પહેરેલી નીચે ફેંકી. બધા વાંદરાઓએ પોતપોતાની ટોપીઓ પહેરેલી નીચે ફેંકી. પછી ફેરિયાએ ટોપીઓ પહેરીને એના રસ્તે ચાલવા માંડ્યો. આ વાર્તામાંથી એ શીખવા મળે છે, મુશ્કેલીના સમયમાં સમજદારી રસ્તો બતાવે છે. Thank you.
Mobile વિશે એક વ્યક્તિને હું બોલવા બોલાવીશ, રાઠોડ પરમ જયસુખભાઈ. મોબાઈલ આપણો શત્રુ કે મિત્ર, એવો એનો સ્પીચનો ટોપિક છે. રાઠોડ પરમ જયસુખભાઈ હાજર હોય તો આવી જાવ ભાઈ.
સૌને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. મોબાઈલ આપણો મિત્ર કે શત્રુ? મારું નામ રાઠોડ પરમ જયસુખભાઈ છે. આજે હું એક ખૂબ જ મહત્વના વિષય પર વાત કરું છું. તો મોબાઈલ વ્યસન એટલે કે મોબાઈલની લત. મિત્રો, આજના સમયમાં દરેક હાથમાં મોબાઈલ છે. મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ, બહેન બધા જ પાસે મોબાઈલ છે. ક્યારેક લાગે છે કે હવે મોબાઈલ વગર જીવન શક્ય જ નથી. મોબાઈલ ફોન ખરેખર એક અદ્ભુત શોધ છે. એની મદદથી આપણે કોઈ પણ માણસ સાથે તરત વાત કરી શકીએ છીએ. વિશ્વના કોઈ ખૂણામાં રહેલા વ્યક્તિ સાથે વિડીયો કોલ કરી શકીએ છીએ.
વાત શીખી શકીએ છીએ, માહિતી મેળવી શકીએ છીએ, ગીતો સાંભળી શકીએ છીએ, ફિલ્મો જોઈ શકીએ છીએ. એક રીતે કહીએ તો આખું વિશ્વના નાનકડા મોબાઈલમાં જ સમાઈ ગયું છે. પણ મિત્રો, આજ મોબાઈલ હવે ઘણા લોકો માટે સમસ્યા બની ગયું છે. કેટલાક લોકો દિનભર મોબાઈલ જ જોયા કરે છે. ખાવા સમયે, ચાલતા, સૂતી, દરેક સમયે મોબાઈલ હાથમાં. મોબાઈલમાં રમતો, રીલ્સ, વિડીયો, ચેટિંગ, આ બધું જ એટલું જ મજા આવે છે કે સમયનું ભાન જ રહેતું નથી. એક કલાકના બદલે 4 કલાક વીતી જાય છે. પછી આંખો દુખે છે, માથું દુખે છે, ઊંઘ નથી આવતી, અભ્યાસ પર અસર થાય છે. કેટલાક બાળકો તો વાંચવાની જગ્યાએ આખો દિવસ ગેમ રમે છે. પપ્પા બોલે તો ગુસ્સો થઈ જાય છે, મમ્મી બોલે તો કહે છે થોડુંક બાકી છે, પણ થોડો એ થોડો ક્યારેય પૂરું નહીં થાય, થતું નથી. મિત્રો, આ જે મોબાઈલ વ્યસન એટલે કે એવી લત છે, ધીમે ધીમે આપણા મનમાં રાજ કરે છે. આ લતના ઘણા ખરાબ પરિણામ આવે છે. માથાનો દુખાવો, આંખોની દુખાવો, દ્રષ્ટિ નબળી થવી, ઊંઘ ન આવવી, ચડાપણું અને મિત્રો સાથે વાત કરવાની ઈચ્છા પણ ઘટી જાય છે. આ રીતે ધીમે ધીમે માણસ એકલો પડી જાય છે. પરંતુ એ મોબાઈલ ખરાબ નથી. મોબાઈલ તો આપણું સાધન છે, આપણા માટે મદદરૂપ છે. તેનો યોગ્ય ઉપયોગ કરીએ તો તે ખૂબ ફાયદાકારક છે. પણ જો આખો સમય તેમાં જ ખોવાઈ જઈએ તો એ આપણું નુકસાન કરે છે. શું કરવું જોઈએ? રોજ થોડા સમય મોબાઈલ વગર જીવન પ્રયાસ કરવો જોઈએ. ખાવા સમયે, અભ્યાસ સમયે અને પરિવાર સાથે બેસી ત્યારે મોબાઈલ દૂર રાખવો જોઈએ. રાત્રે સૂતા પહેલાં મોબાઈલ જોવો નહીં. થોડું વાંચન કરીએ, પ્રાર્થના કરીએ કે પરિવાર સાથે વાત કરીએ. જો આપણે મોબાઈલ યોગ્ય ઉપયોગ શીખી જઈએ તો તે અમારો મિત્ર છે, પણ જો તે આપણો સમય, આરોગ્ય અને ધ્યાન ખાઈ જાય તો તે શત્રુ બની જાય છે. તો ચાલો મિત્રો, આજથી નક્કી કરી લઈએ, અમે મોબાઈલ ગુલામ નહીં બનીએ. અમે મોબાઈલ સમજદારીથી વાપરીશું. અભ્યાસ, રમત અને પરિવાર સાથે સમય પસાર કરશું. મોબાઈલ આપણું સાધન, શાસક નથી, શ્રીખંડ નથી. સંબંધોમાં આનંદ શોધીએ. ધન્યવાદ.
હલો હલો, આપણે દર વર્ષની જેમ આખી સમાજવાડીનો હિસાબ આપણું અહીંયા સ્નેહ મિલન કયો, સ્નેહ મિલન, નવા વર્ષના રામ રામ કે જે કયો ઈ આખા વર્ષનો હિસાબ આપણે અહીંયા જ્યારની સમાજવાડી બની ત્યારની પરંપરા છે ભાઈ, વર્ષનો એકવાર હિસાબ સંભળાઈ દેવાનો. તો હું ગયા વર્ષનો હિસાબ તમારા સામે રજૂ કરું છું, એટલે તમારે.